આદરણીય શિક્ષકો અને વહાલા મારા મિત્રો, તમે જાણો છો કે આજે આઠમી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે. વિશ્વની તમામ મહિલાઓને આદર કાળજીપૂર્વક દર્શા કાળજી દર્શાવવા માટે આ દિવસને ખાસ ઉજવવામાં આવે છે. ભારતની સંસ્કૃતિમાં નારીઓને ખૂબ જ સન્માન આપવામાં આવ્યું છે. માતા દુર્ગા અને માતા લક્ષ્મીના રૂપમાં માનવામાં આવે છે, એટલે તો નારી તું નારાયણી કહેવામાં આવે છે. જય હિન્દ.
પૂર્ણ કરી છે. મારા મધર ટેરેસા છું. મારો જન્મ છવ્વીસ ઓગસ્ટ ઓગણીસો દસના રોજ ઉત્તર મેડોનેશિયાના યુગોસ્લાવિયાના સ્કોપિક શહેરમાં થયો છે. મારા માતા પિતા મૂળ આલ્બેનિયાના વતની છે. હું ભારતમાં સૌપ્રથમ કલકત્તા શહેરમાં આવી. ત્યાં મેં બંગાળી અને હિન્દી ભાષાનું જ્ઞાન મેળવ્યું. મેં મને ચોવીસ માર્ચ ઓગણીસો એકત્રીસના રોજ સિસ્ટર ટેરેસાનું બિરુદ મળ્યું.
હું પ્રતિભા પાટીલ છું. મારો જન્મ ઓગણીસો ઓગણીસ ડિસેમ્બર ઓગણીસો ચોત્રીસના રોજ જલગાંવ, મહારાષ્ટ્ર રાજ્ય, ભારતમાં થયો છે. મારી
કિરણ બેદી છું. મારો જન્મ ઓગણી નવ જૂન ઓગણીસો ઓગણપચાસના અમૃતસરમાં થયો હતો. હું પ્રકાશ પેશાવરિયાની પુત્રી છું. મેં ભારતની પ્રથમ મહિલા આઈપીએસ ઓફિસર છું. હું સોળ જૂન ઓગણીસો બોતેરમાં પોલીસ ડિપાર્ટમેન્ટ સંસ્થા સાથે જોડાઈ હતી.
ચૌદ ફેબ્રુઆરી ઓગણીસો બાવનમાં થયો હતો. મારા પિતાનું નામ હરદેવ શર્મા છે. મારી માતાનું નામ લક્ષ્મી દેવી છે. હું દેશના પ્રથમ મહિલા વિદેશ મંત્રી તરીકે ઓળખાઉં છું. હું નાની ઉંમરે જ હરિયાણા રાજ્ય સરકાર કેબિનેટ કેબિનેટ મંત્રી તરીકે પ્રખ્યાત છું.
ગીતા ગાંધી છું. મારો જન્મ છવ્વીસ ઓગસ્ટ ઓગણીસો છપ્પનના રોજ દિલ્હીમાં થયો છે. હું એક ભારતીય રાજકારણીય છું. હું પ્રાણી અધિકાર કાર્યકર્તા અને પર્યાવરણવાદી છું. હું એ પ્રાણી મિત્રનો એવોર્ડ મેળવ્યો છે.
હું પીટી ઉષા છું. મારો જન્મ સત્તાવીસ જૂન ઓગણીસો ને ચોસઠના રોજ કેરળ રાજ્યમાં થયો હતો.
હું એક શિક્ષિકા છું. હું વિદ્યાર્થીઓને ભણાવવાનું કામ કરું છું. હું વિદ્યાર્થીઓના જીવનમાં એક જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવું છું. હું વિદ્યાર્થીઓને સફળતા મેળવવામાં મદદ કરું છું. હું વિદ્યાર્થીઓના જ્ઞાન અને આત્મવિશ્વાસ વધારું છું. શિક્ષકોએ વિદ્યાર્થીઓમાં ભેદભાવ રાખવો જોઈએ નહીં. વિદ્યાર્થીઓએ શિક્ષકનો આદર કરવો જોઈએ. હું ખૂબ જ નસીબદાર છું કે હું શિક્ષિકા બની.
સાયના નહેવાલ છું. મારો જન્મ સત્તરમી માર્ચ ઓગણીસો ને નેવુંમાં થયો હતો.
છે. હું આજે વિશ્વવિખ્યાત બેડમિન્ટન તરીકે ઓળખાઉં છું.
झांसी की रानी लक्ष्मीबाई, मैं गंगाधर राव की पत्नी। मुझे अपने देश की रक्षा करनी है है और अपने की सेवा करनी है। मैं झांसी की रानी, मैं प्रतिज्ञा करती हूँ कि जब तक मेरे सांसों में रक्त है तब तक मैं प्र, मैं पूरी निष्ठा से झांसी की रक्षा करूंगी। हमारे आने वाले हिंदुस्तानी अपनी आजादी का उत्सव मनाएंगे। जब बेटी खड़ी होती है तब विजय की पड़ी होती है। जय हिंद।
હું લતા મંગેશકર છું. મારો જન્મ અઠ્ઠાવીસ સપ્ટેમ્બર ઓગણીસો ઓગણત્રીસમાં થયો છે. મારા પિતાનું નામ દીનાનાથ મંગેશકર અને માતાનું નામ સેવંતી મંગેશકર છે. મેં કેટલાય ગીતો ગાયા છે, તેમાંથી હું તમને એક દેશભક્તિ ગીત ગાઈને સંભળાવીશ.